નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે રક્ષાબંધન દરમિયાન ભાઈ તથા બહેને કઈ કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ તેના વિશે વાત કરીશું. રક્ષાબંધનના પવિત્ર તહેવારની દરેક ભાઈ બહેન આતુરતાથી રાહ જોતા હોય છે. આ દિવસે ભાઈ બહેન માટે ખૂબ જ ખાસ અવસર કહેવાય છે. આ તહેવારને દેશભરમાં ખૂબ જ ઉત્સાહ અને હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવે છે. દર વર્ષે શ્રાવણની પૂર્ણિમાની તિથિએ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે 19 ઓગસ્ટના રોજ રક્ષાબંધનનો તહેવાર ઉજવાશે. આ તહેવારની ઉજવણી પહેલાં કેટલાક નિયમોનું પાલન કરવું જોઈએ. રક્ષાબંધનને ભાઈને તિલક લગાવીને બહેન ભાઈના લાંબા આયુષ્યની કામના કરે છે. આપણે ત્યાં તિલક લગાવીને તેના અક્ષતનો ઉપયોગ કરવામાં આવે છે. રક્ષાબંધનના શુભ અવસર પર બહેન તેના ભાઈને રાખડી બાંધતી વખતે ભાઈને ચાંદલો કરે છે અને ચોખા પણ લગાવે છે. પણ ધ્યાન રાખો કે ચોખા અખંડ હોવા જોઈએ. તૂટેલા ચોખાનો ઉપયોગ અશુભ માનવામાં આવે છે. આ સિવાય રાખડી બાંધતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખો કે રાખડીને ત્રણ ગાંઠ બાંધવી જોઈએ. તે દેવી દેવતાઓ સાથે સંબંધિત હોવાનું માનવામાં આવે છે. ત્રણ ગાંઠો ભગવાન વિષ્ણુ, બ્રહ્મા અને મહેશને સમર્પિત છે એવી ધાર્મિક માન્યતા છે. સનાતન ધર્મમાં પૂજા દરમિયાન માથું ઢાંકવામાં આવે છે. જો તમે ભાઈ અને બહેનને રક્ષાબંધન પર રાખડી બાંધતા હો તો એ વખતે ખાસ કપડાથી માથું ઢાંકવું જોઈએ, કારણ કે રાખડી બાંધતી વખતે ભાઈ અને બહેન એકબીજાના લાંબા આયુષ્ય અને સુખ અને શાંતિ માટે પ્રાર્થના કરે છે. જો તમે રક્ષાબંધનના દિવસે કાળા રંગના કપડાં પહેરો છો તો ભૂલથી પણ આવી ભૂલ ન કરતા, કારણ કે પૂજા દરમિયાન કાળા રંગના કપડાં પહેરવા અશુભ માનવામાં આવે છે.